શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો, સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન Swaminarayan જીવન ચરિત્રના આ પાંચમા વિડીયોમાં આપણે શ્રીહરિના જીવનના બે પ્રસંગો જોવાના છીએ. પ્રસંગ 1. એક સમયે શ્રીહરિ વડતાલથી ગઢપુર પધાર્યા ને વળતે દિવસે પ્રભાતના સમયે દાદા ખાચરના દરબારમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ધોલિયો બિરાજ્યા હતા. સર્વ સંત પાર્ષદ પણ શ્રીહરિ સન્મુખ આવીને બેઠા. તે સમયે શ્રીહરિએ સોમલા ખાચરને બોલાવી લાવવા બ્રહ્મચારીને મોકલ્યા. આથી તેઓ તુરંત જ સોમલા ખાચરને બોલાવી લાવ્યા. તે મહારાજ કહે, સોમલા ખાચર, આપણે વડતાલથી 300 રૂપિયા લાવ્યા છીએ તે ક્યાં સાચવીશું? માટે એનો અમને બ્રાહ્મણોની ચોરાસી કરવાનો સંકલ્પ થયો છે. ત્યારે તે વાતે સહુ સંમત થયા. એટલે શ્રીહરિએ કહે, લાઘા ઠક્કરને બોલાવી લાવો. એટલે તેને બોલાવી લાવ્યા. ત્યારે તેને કહ્યું જે અમારી પાસે 300 રૂપિયા છે તો એટલામાં જ પૂરું થઈ જાય એમ કરવું. અડઘો વધે નહીં ને અડધો ઘટે નહીં એમ બરોબર કરવું. તે સુણીને લાઘા ઠક્કર કહે, ભલે મહારાજ. એમ કહીને પોતે ગામની બજારમાં ગયા અને જરૂરી કરિયાણું ને મસાલા વગેરે લઈને ગાડા ભરાવીને લાવ્યા. શ્રીહરિએ સહુ બ્રાહ્મણોને આમંત્રણ દેવડાવ્યા ને ચોરાસીનો પ્રારંભ કર્યો. નોખા નોખા જેટલી જાતના બ્રાહ્મણો હતા એમને શ્રીહરિ પોતાના હસ્તે જેટલું જોઈએ એટલું સીધું આપ્યું. પછી સૌ બ્રાહ્મણો પોતપોતાની રીતે રસોઈઓ કરવા લાગ્યા. શ્રીહરિએ કરુણા દ્રષ્ટિ વરસાવતા થકા માયારામ ભટ્ટને કહ્યું કે તમે બ્રાહ્મણોના ચોકે જઈને ખબર કાઢો, જો કોઈને કાંઈ જોઈતું કરતું હોય તો અપાવો. એમ શ્રીહરિની આજ્ઞાએ માયારામ ભટ્ટ ગયા ને પ્રથમ ચોકો રાજગોરનો આવ્યો. ત્યાં મયારામ ભટ્ટજીએ જોયું તો તેઓએ રસોઈ કરતી વેળા કડિયા ને ચોરણા પહેરેલા ને માથે ચોફાળ બાંધેલા ને પગમાં ઓખાઈ જોડા પહેરેલા. આ જોઈને મયારામ ભટ્ટ તો તુરંત જ મહારાજ પાસે ગયા ને બોલી ઉઠ્યા કે મહારાજ, આ તો ગજબ થઈ ગયો.
ત્યારે મહારાજ કહે, ભટજી, શું થયું? ત્યારે ભટજી કહે, મહારાજ, બ્રાહ્મણો તો લુગડાં અને જોડા પહેરીને રસોઈ કરે છે. તે શ્રીહરિ કહે, આ દેશમાં તો એમ જ ચાલે છે. પણ એ બ્રાહ્મણો કોણ છે એ તમે જાણો છો? એ તો રાજગોર એટલે રાજાના ગોળ. જુઓ, એ વિના બીજા કોઈ ક્યાંય એમ કરે છે? ત્યારે નિયમના આગ્રહી એવા મયારામ ભટ્ટ પણ છણકો કરતા થકા બોલ્યા કે મહારાજ, તમે પણ એના કોર વાત કરો છો? તે સુણીને હસતા હસતા મહારાજ કહે, અમે શું કરીએ? તમે જાઓ અને એ લોકો સમજે તો સમજાવો. મયારામ ભટ્ટ તો તુરંત જ રાજગોરના ચોકે ગયા ને કહેવા લાગ્યા જે તમે સહુ બ્રાહ્મણ થઈને લુગડાં ને જોડા પહેરીને રહોડે રાંધો એ ઠીક ન કહેવાય હોં, એક અંબોટિયું પહેરવું જોઈએ. એમ ઘણા સમજાવ્યા. ત્યારે રાજગોરોએ કડિયા, ચોરણા ને ઓખાઈ જોડા ઉતારીને ચોફાળ પહેર્યા. પણ તે બહુ મોટા ને જાડા, તે કેડે રહે નહીં. આથી ચોરણાઓમાંથી નાડીઓ કાઢીને પહેરેલા ચોફાળ ઉપર કેડે બાંધી. આમ તેઓને સમજાવીને મયારામ ભટ્ટ શ્રી હરિ પાસે પરત આવ્યા ને બોલ્યા કે મહારાજ, આ બાજુનો ચાલ તો બહુ ભૂંડો કહેવાય હોં. મેં બહુ સમજાવ્યા ત્યારે 8 હાથનો ચોરણો ઉતારીને 24 હાથના ચોફાર પહેર્યા. પણ તે બહુ જાડા, તે કેડે રહે નહીં. તે માથે નાડી બાંધી ત્યારે કેડે ચોફાળ ટક્યા. આ સુણીને શ્રીહરિ ખડખડાટ હસ્યા ને બોલ્યા, ભટ્ટજી, અમે તમને કહેતા નહોતા કે રહેવા દેવ, આ બાજુનો ચાલ જ એવો છે. પછી સહુ બ્રાહ્મણો રસોઈ રાંધીને જમીને પોતપોતાના ઘેર ગયા. રોંઢે સભામાં શ્રીહરિએ લાઘા ઠક્કરને કીધું કે હિસાબ લાવો. એમ ફરી ફરીને 3 વખત કહ્યું ત્યારે લાઘા ઠક્કર હિસાબ લાવ્યા અને સરવાળો મેલ્યો તો 400 થયો. એમ 100 રૂપિયા વધારે ખર્ચાયા જોઈને શ્રીહરિ વઢતા થકા લાઘા ઠક્કરને બોલ્યા જે અમે તમને 300 રૂપિયાનું કહ્યું હતું ને 400 કેમ વાવડ્યા? હવે આ વધારાના 100 રૂપિયા ક્યાંથી લાવીશું? એમ કહેતા ખૂબ વઢ્યા ને ઊભા થઈને ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયો હતો ત્યાં બેઠા.
સર્વ સંત ને હરિભક્ત પણ મહારાજ હતા ત્યાં આવીને સન્મુખ બેઠા. પ્રાગજી પુરાણીએ આવીને Katha વાંચવા માંડી. તેવામાં બોટાદથી અડો શેઠ આવ્યા ને શ્રીહરિને ચરણે દંડવત પ્રણામ કરીને 100 રૂપિયા રોકડાની ભેટ મૂકીને પગે લાગ્યા. તે એમનો ભાવ જોઈને મહારાજ ઘણું રાજી થયા અને દાદા ખાચરને બોલાવીને એમના ઉતારા પાણીની વ્યવસ્થા કરાવીને શેઠની સર્વ બરદાસ્ત રખાવી. શ્રીહરિએ લાઘા ઠક્કરને બોલાવીને એ 100 રૂપિયા દીધા ને વળી ઠપકો દેતા કહ્યું કે આવું કોઈ દી કરશો નહીં. જેટલી ઉપજ હોય એટલું જ ખર્ચ કરવું. જુઓ, ઉપજ કરતાં વધારે ખર્ચ કરે છે તેને મહાદુઃખ થાય છે. આ પ્રસંગ શ્રીમદ શિક્ષાપત્રી તથા શ્રી ગઢપુર મહિમામાંથી લેવામાં આવ્યો હતો. હરિભક્તો, હવે આપણે આ વિડીયોના બીજા પ્રસંગને જોઈશું. Jay Swaminarayan. પ્રસંગ 2. પછી ઉમરેઠ આવ્યા અલબેલ, ત્યાં વુઠો ધન ઘણી ચાલી રેલ. ફરી દીએ દર્શન દાન, અતિ સોંઘા થયા ભગવાન. શ્રી ભક્ત ચિંતામણી પ્રકરણ 67માંથી. જેઠ વદ અમાસ પછી શ્રીહરિ વડતાલથી ઉમરેઠ આવીને ત્યાંથી ડાકોર ગયા. ડાકોરથી પાછા ઉમરેઠ આવતા રસ્તામાં જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ઉમરેઠની ભાગોળે પહોંચ્યા ત્યાં તો જાણે વરુણદેવ શ્રીહરિને અભિષેક કરવા ઉતાવળા થયા હોય એમ મુસળધાર વરસાદ વરસવા માંડ્યો. ગાજવીજ સાથેના મુસળધાર વરસાદની ધારાઓમાં પલળતા શ્રીહરિના સુંદર સ્વરૂપનું વર્ણન અતિ મનમોહક હતું. શ્રીહરિએ સંતોને વરસતા વરસાદમાં રંગડાના કીર્તનના પદો ગાવાનું કહ્યું. સદગુરુ મુક્તાનંદ સ્વામી અને સહુ સંતો શ્રીહરિની માળકી પાસે પાછા પગે ચાલતા કીર્તનો ગાતા હતા. માધવદાસ સ્વામીએ સમે શ્રીહરિની એ અલૌકિક છબીને પોતાના હૃદયમાં ઉતારતા લખ્યું છે કે ઉમરેઠ આવ્યા કરતાર, ત્યાં તો મેઘો થયો મુસળધાર. એ સમે બોલ્યા ભગવાન, બોલો રંગડાના કીર્તન. સાધુ આવે પાછા પગે ગાતા, વળી વાલમ તાલી બજાતા. એવે સમે મહારાજનું રૂપ, જોયા જેવું બન્યું છે અનૂપ. સાધુને તે પલળતા ભાળી, વાલે ઓઢી પછેડી રૂપાળી. પોતે તાળી લેવા માંડી જોરે, પછેડીને મેલી વાલે કોરે. પહેર્યો ખેસ ઢોળો ઢોળી પાઘ, તેને જોતા આવે બહુ લાગ. માથે મેઘ ગરજે ઘનઘોર, કરે વીજળીને વારી જોર. હરિને મુખે તે જળ બિંદુ શ્વેત, તેને જોતા આવે ઘણું હેત. ભાલ કપોળ ભુજાને છાતી, જળ વહ્યા આવે ભલી ભાતી. ગૌર શરીર સોના સમાન, ભીને ક્લેવરે ભગવાન. રજત સમ જળ બિંદુ સોઈ, તેને રાખું આ ખંડલીમાં પ્રોઈ. કાન કપોળ કંઠને છાતી, તેમાં તિલ શોભે ભલી ભાતી. જુગલ કણે જુગલ તિલ એહ, જુગલ કપોળ જુગલ તેહ. વામ કોરે તે કંઠમાં તિલ, જમણી કોરે તિલ આઠ અવલ. તેની શ્યામ શોભા થઈ સારી, તેને રાખું રૂડા માહી ધારી. ગૌર મુખ છાતી ભુજ દોઈ, પેટે નાભી ત્રણ વળ જોઈ. ઢોળા મોતી સમજણ કણ, શ્યામ તિલ શોભા રૂંડા વેણ. મૂળજી બ્રહ્મચારી, સહુ સંતો, સત્સંગી હરિભક્તો સહિત શ્રીહરિ મુસળધાર વરસતા વરસાદની ધારાઓથી પલળતા પગપાળા ચાલીને કીર્તન ભક્તિ કરતા કરતા ઉમરેઠના રાજમાર્ગોથી ચાલતા પોતાના ઉતારે આવ્યા. શ્રીહરિના ઉતારાની વ્યવસ્થા વિપ્ર હરિભક્ત શ્રી રૂપરામભાઈને ઘેર હતી, જ્યારે સંતોના ઉતારા શુકલને ઘેર હતા. ઉતારાની વ્યવસ્થાને અનુસારે ભક્તજનો પોતપોતાને ઉતારે ગયા. પલળેલા વસ્ત્રો બદલાવીને સર્વેએ ઘડીભર વિશ્રાંતિ લીધી. ઉમરેઠના સત્સંગીઓએ સહુને જમાડવા સારું ખીચડી, શાક ને બાજરીના રોટલા, દૂધ, છાશ વગેરે તૈયાર કરાવ્યા.
ત્યારબાદ નંદુભાઈ સંતોના ઉતારે ગયા અને સહુ સંતોને પ્રણામ કરીને કહ્યું કે ભોજન તૈયાર છે, સહુ જમવા પધારો. ત્યારે સહુ સંતોએ કહ્યું કે અત્યારે સાંજે સહુ સંતો ભોજન જમતા નથી. સંતોનો અભિપ્રાય જાણીને નંદુભાઈએ શ્રીહરિને કહ્યું કે હે પ્રભુ, સંતો તો જમવાની ના પાડે છે. અમે સહુના વાળું સારું ખીચડી, શાક, રોટલા વગેરે તૈયાર કરાવ્યું છે. સંતો ભોજન નહીં કરે તો આ બધું રાંધેલું ભોજન વ્યર્થ જશે. ત્યારે ભક્તોનો ભાવ જાણીને શ્રીજી મહારાજે કહ્યું કે તમે સંતોને કહો કે મહારાજે કહ્યું છે કે જેની જેવી રુચિ હોય તે પ્રમાણે જમે, પરંતુ દરેકે ભોજન કરવા જરૂર આવવું. શ્રીહરિની આજ્ઞાથી નંદુભાઈ ફરીવાર સંતો પાસે ગયા અને શ્રીહરિનો સંદેશો સંતોને કહ્યો. તેથી સર્વ સંતો ભોજન કરવા પધાર્યા. શ્રીહરિએ સંતોને ભાવથી પીરસીને જમાડ્યા. ભોજન કરીને સંતો ઉતારે ગયા. ત્યાર પછી શ્રીહરિ નંદુભાઈને ઘેર વિરાજમાન થયા. થોડીવાર બાદ શ્રીહરિએ નંદુભાઈને કહ્યું કે સંતોને બોલાવો, ધૂન કીર્તન કથા વાર્તા કરીએ. શ્રીહરિની આજ્ઞાથી તેઓ સંતોને બોલાવી લાવ્યા. કેટલાક સત્સંગીઓ પણ આવ્યા. એ સમયે પણ ઝીણો ઝીણો ઝરમર વરસાદ વરસતો હતો. ધૂન કીર્તન કથા વાર્તા કરીને શ્રીહરિએ સંતોને કહ્યું કે નંદુભાઈના વિશાળ ચોકમાં રાસ રમો અને કીર્તન ગાઓ. શ્રીહરિની આજ્ઞાથી સંતોએ રાસ રમવાનું અને કીર્તન ગાવાનું શરૂ કર્યું. સંતોના રાસને નિહાળતા શ્રીહરિ નંદુભાઈની ઓસરીના ઓટલા ઉપર ઊભા. તે સમયે મુકુંદ બ્રહ્મચારી પાસે જ ઊભા હતા. તેમને જોઈને શ્રીજી મહારાજે કહ્યું કે બ્રહ્મચારી, તમે પણ રાસ રમવા જાઓ. પરંતુ ઝરમર વરસાદથી પલળવાના ભયથી બ્રહ્મચારી તો શ્રીહરિના પડખામાં આવીને ઊભા રહ્યા. એટલે મહારાજે બ્રહ્મચારીના હાથ ઝાલીને તેમને ફળિયામાં મૂક્યા. તેથી બ્રહ્મચારી પણ સંતો ભેરા રાસ રમવા લાગ્યા. આ રીતે અડધી રાત્રિ સુધી ધૂન, કીર્તન, રાસ વગેરે બ્રહ્મ સંબંધી દિવ્ય આનંદ માણીને ઉતારે જઈને પોઢી ગયા. બીજે દિવસે નરભેરામભાઈને ઘેર બપોરના થાળ થયા. તે જમીને સંતોને જમાડીને સહુ ચાલ્યા તે ઉમરેઠથી વડતાલ આવ્યા.
આ પ્રસંગ સદગુરુ શ્રી માધવદાસ સ્વામી રચિત શ્રી હરિચરિત્રામૃત સાગર અધ્યાય 51માંથી લેવામાં આવ્યો હતો. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો મહેરબાની કરીને લાઈક કરશો, શેર કરશો તથા આવા બીજા વિડિયો તમને સમયસર મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો. સર્વને Jay Swaminarayan.